Ahmedabadના કાંકરિયામાં eka club ખાતે એકાએક અણધારી એક ઘટના ઘટી છે અને આ ઘટનામાં સદનસીબે કોઈનો જીવ તો ગયો નથી, પણ ભાગદોડ થતા સામાન્ય ઈજાઓ પહોંચી છે. શું છે આ ઘટના તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. Ahmedabadના કાંકરિયા ખાતે eka club આવેલો છે અને આ એકા ક્લબમાં 3 દિવસનો જે આયુષ ઇન્ડિયા એક્ઝિબિશનનો પ્રોગ્રામ યોજાવાનો છે અને આ 3 દિવસના પ્રોગ્રામમાં આજથી શરૂઆત થઈ હતી, પણ જ્યારે આજે વહેલી સવારે છત્તીસગઢના મંત્રી છે તે બાઇટ આપી રહ્યા હોય છે અને તે જ સમયે ઉપરથી અચાનક તડતડ અવાજ આવે છે, ટાઇલ્સો ઉખડી જાય છે અને જે ઉપર સ્વિમિંગ પુલ હોય છે તેની દિવાલ તૂટી જાય છે અને તે જ સમયે પાણીનો પ્રવાહ વહેતો થાય છે અને આ પ્રવાહ જોઈને લોકો પોતાનો જીવ બચાવવા માટે ભાગદોડ કરી મૂકે છે. સલામતી માટે તેઓ આડેધડ ભાગે છે અને તે જ સમયે સામાન્ય ઈજાઓ લોકોને પહોંચે છે. જો કે એકા ક્લબના મેનેજરે પણ કહ્યું છે કે આ અચાનકથી દિવાલ તૂટી છે સ્વિમિંગ પુલની, તેને લઈને આર્કિટેક્ચરને પણ જાણ કરવામાં આવી છે, એન્જિનિયરોને પણ જાણ કરવામાં આવી છે અને તેને લઈને કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે. જો કે હાલ તો આ સ્વિમિંગ પુલનું પાણી રોકી દેવામાં આવ્યું હતું, આ પ્રવાહ રોકી દેવાયો છે અને લોકોને પણ કોઈ જાનહાનિ નથી થઈ તેવી પણ એકા ક્લબના મેનેજરની વાત છે. સાથે સાથે જે આ દિવાલ તૂટી તેનો અવાજ હતો તે એટલો જોરશોરથી આવી રહ્યો હતો કે આસપાસની જે દુકાનો છે, સ્ટોર છે તે પણ બંધ કરી દેવામાં આવ્યા હતા અને લોકો પોતાનો જીવ બચાવવા માટે ત્યાંથી નીકળી ગયા હતા. ત્યારે આ પ્રત્યક્ષદર્શી જેણે જોયેલું છે તે શું કર્યા છે તેને પણ સાંભળી લો.
અમે અહીંયા જોબ કરીએ છીએ, આઈ વિનસ એપલ સ્ટોર છે ત્યાં. સવારે આવીને બેસ્યા હતા અને શાંતિથી કામ કરતા હતા અમારું. તો સૌથી પહેલા ત્રણ ભાગમાં દિવાલ પડી, ત્રણ ભાગમાં. સૌથી પહેલા ઓછો અવાજ આવ્યો અને બીજો અવાજ આવ્યો. ત્રીજી વખતમાં એકદમ જોરદાર અવાજ આવ્યો, આખી અમારું જે સ્ટોર છે એ તૂટવા માંડ્યું એ રીતનું.
તમને શું અનુભવ થયો આ અવાજ આવ્યો ત્યારે?
અમે ટેબલ ઉપર ઉભા રહીને કામ કરતા હતા તો બી અમને એવું લાગ્યું કે ભૂકંપ જેવું થઈ રહ્યું છે, એટલે અમે લોકો ફટોફટ સ્ટોરમાં જેટલા કસ્ટમર હતા એમને બહાર મોકલીને સ્ટોર બંધ કરીને બહાર ઉભા છીએ.
પછી તમે શું નિર્ણય લીધો અત્યારે શોરૂમને?
હવે અહીંથી એકા ક્લબમાંથી અમને જે આન્સર મળે એ પ્રમાણે અમે વિચારીશું કે આગળ શું કરવું, શું ના કરવું.
અત્યારે તમારા શોરૂમને બધું બંધ કરી દેવામાં આવ્યું છે. કેવો માહોલ છે?
અત્યારે બંધ કરી દેવામાં આવ્યું છે.
ભયનો કેવો માહોલ છે?
ભય છે એકદમ, લોકો જ અહીંયા ઉભું રહેવા રેડી નથી અને સ્ટોરની અંદર જવા અમે રેડી નથી.
અને દિવાલ પડી ગયા પછી તમે જગ્યાએ જોવા ગયા હતા?
જગ્યા જોવા અંદર જવા દેતા નથી. ગવર્મેન્ટને અપીલ છે કે ભાઈ એકા ક્લબનું ચેકઅપ થવું જોઈએ. અમારી સેફટીનું શું? જે ક્લબમાં લોકો નોકરી કરે છે એમનું શું? આ તો કોઈને ઈજા હજી પહોંચી નથી કે કઈ ખબર બી પડ્યું નથી કે ઈજા છે કે નહીં એવું.
તમને મેનેજમેન્ટ તરફથી કોઈ સૂચન કરવામાં
કશું જ આવ્યું નથી. અમે લોકો આવીને શાંતિથી કામ કરી રહ્યા હતા, અને આ બનાવ બન્યો છે.
એવું ખબર પડશે કે તમારું સ્વિમિંગ પુલ છે, વાત સાચી છે?
આઈડિયાની ઉપર ગયા નહીં, પણ સ્વિમિંગ પુલ છે એટલું ખબર છે.
એના પહેલા તમને આવું કઈ અવાજ આવ્યું હતું આટલા ટાઈમ તમે અહીંયા?
ના, આના પહેલા ક્યારે આવો અવાજ આવ્યો નથી.
સ્વિમિંગ પુલ
ના, એવી કોઈ જાણ અમને થઈ નથી.
અંદર કોઈ સેફ્ટીના સાધનો હતા?
અમને ખ્યાલ નહીં, અમે ઉપર ગયા નથી ક્યારે, પણ એટલી વસ્તુ ખબર છે કે આ વસ્તુ ખોટી છે. ગવર્મેન્ટને આનો ચેકઅપ કરાવવું જોઈએ.
તમારા
અમારી સેફટીનું શું છે સ્ટોરમાં?
સ્ટોરમાં ફાયર એક્સટિંગ્વિશર છે?
હા, અમારા સ્ટોરમાં બધી જ સેફટીના ઇક્વિપમેન્ટ છે. અહીં બહાર જ પડ્યું છે ફાયર એક્સટિંગ્વિશર.
તો આ હતા જે એકા ક્લબમાં જેણે આ ઘટના જોઈ તે વ્યક્તિને પણ તેણે સાંભળ્યા. એકા ક્લબમાં 3 દિવસનો જે આ પાંચમો આયુષ ઇન્ડિયા એક્ઝિબિશન એક્સપો યોજાવાનો છે તેમાં 4000 કરતાં વધુ આયુર્વેદ તબીબો ભાગ લેવાના છે. 15,000 કરતાં વધારે જે વિઝિટરો છે તેની મુલાકાત લેવાના છે અને આસપાસના દેશમાંથી પણ અતિથિ તરીકે લોકો આવવાના છે. ત્યારે આ ઘટનાને લઈને તમારું શું કહેવું છે કમેન્ટમાં તમારા પ્રતિભાવો ચોક્કસથી જણાવજો. પલ પલની અપડેટ અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. Navjivan News ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.